નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. અને આજે આપણે વાત કરવાની છે કે જે એક આપણા ખેડૂતો માટે થઈને આંદોલન ચાલુ થયું છે ગઈકાલે પાંચ તારીખથી, એના માટે તો પહેલો સંદેશ તો હું આપને એ જ આપવા માગું છું કે હવે તો કહો અર્જુનને કે ઉઠાવે બાણ, હવે તે યુદ્ધ એ જ કલ્યાણ. જેવી રીતે આપણે વાત કરવા જઈએ તો બે સંગઠન જે ખેડૂતોની સેવામાં સતત પ્રયત્નશીલ છે અને ખેડૂતો માટે ખેડૂતના એક હક માટે સતત લડતા રહ્યા છે, એવા બે સંગઠનો આજે એક ભૂખ હડતાલ ઉપર બેસી ગયા છે ગુજરાતના જુનાગઢની અંદર. તો આજે હું આપને અહીં જણાવવા માગું છું કે જે બે સંગઠન છે તેમાંથી જે એક છે તે છે yuva kisan ladat samiti અને બીજું છે તે akhil bhartiy kisan sena. આ બે સંગઠન છે અને જે yuva kisan ladat samiti છે તેના તરફથી જે આપણે ભાઈ બેઠા છે નારણભાઈ જોટવા અને એક જે આપણું akhil bhartiy kisan sena છે તેના તરફથી ભાવેશભાઈ માખેસણા, કે જે બે યુવાન છે ઉપવાસ આંદોલન ઉપર બેઠા છે અને બે યુવાનો ખેડૂતોના હક માટે ઉપવાસ આંદોલન પર બેઠા છે. તો હું આપને અહીં જણાવી દેવા માગું છું કે આપણે પણ એ લોકોને સમર્થન આપેલું છે, કેમ કે એ લોકો ખેડૂતોના જે પ્રશ્ન છે તે લઈને બેઠા છે અને ખેડૂતોના પ્રશ્નની અંદર ખાસ કરી અને હાલની અંદર જે આપણે પાક વીમો પાસ થયો છે તેમાં ઘણા બધા લોકોને પાક વીમો પાસ થયો અને ઘણા બધા લોકોને મળ્યો છે પાક વીમો, પણ મોટા ભાગનો વર્ગ એવો છે કે જેને ખાસ પાક વીમાની જરૂર હતી, ઉત્પાદન ફેલ ગયેલું હતું અને એવા લોકોને પાક વીમાની જરૂરિયાત હોવા છતાં પણ પાક વીમો મળ્યો નથી. એક પ્રકાર આપણે કહી શકીએ કે એવા ખેડૂત પર અન્યાય થયો છે અને અન્યાય ન થાય અને પોતાને ન્યાય મળે એ ન્યાય અપાવવા માટે આ બે સંગઠનો આજે જુનાગઢની અંદર ઉપવાસ આંદોલન પર બેઠા છે, જેને મુલાકાત ઘણા બધા kisan સંગઠનો છે જે ખેડૂતો માટેના સંગઠનો હાલે છે તેવા ઘણા બધા સંગઠનો છેલ્લા બે દિવસની અંદર એ લોકોની મુલાકાત લીધી છે. અને ખાસ કરીને જણાવું છું કે આજે હું પણ એ લોકોની મુલાકાતે ગયો હતો અને મેં ત્યાં જોયું કે જે લોકોના મુદ્દા છે તે એકદમ રાઈટ છે અને આપણા મુદ્દા લઈને તે બેઠા છે. અને ખાસ આપણે વાત એ પણ કરવાની છે કે આવતીકાલે પણ હું ત્યાં જઈશ અને હું કોશિશ કરીશ કે આવતીકાલે ત્યાં આંદોલનનું જે સમગ્ર ઘટના છે હું યુટ્યુબ પર લાઈવ આપને બતાવું, એટલે ગમે ત્યારે હું બતાવી શકી. કાલે હું દિવસમાં ગમે ત્યારે જઈ અને ગમે ત્યારે આપને આંદોલનનું જે ઉપવાસ પર બેઠા છે તેનું લાઈવ પ્રસારણ પણ તમને ત્યાંથી બતાવીશ. અને આપ સૌ મિત્રોને પણ એક વિનંતી છે કે જ્યારે આપણા આવા પ્રશ્નો હોય ત્યારે ઘણા બધા આવા પ્રશ્નો માટે ઘણા આગેવાનો લડતા હોય છે, પણ તેને સપોર્ટ આપવાની જરૂર હોય છે ત્યારે ખરેખર સપોર્ટ ઓછો પડતો હોય છે. તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે તમે જુનાગઢ કોઈ આવતા જતા હોય અથવા તો આપ સ્પેશિયલ પણ આવી શકો છો. તો એનું એડ્રેસ છે કે જુનાગઢ સરદાર બાગની બાજુમાં જે ઝાંસીનું સ્ટેચ્યુ છે તે ગ્રાઉન્ડની અંદર જ આ ઉપવાસ આંદોલન ચાલુ છે, તો આપ ગમે ત્યારે ત્યાં આવી શકો છો. અને કાલે ખાસ કરીને આવો તો હું પણ ત્યાં હાજર હશે તો આપણે પણ મુલાકાત થઈ જાય. અને બાકી જે લોકો આ આંદોલનની અંદર સપોર્ટ કરવા માંગતા હોય એ ખાસ કે અમારો આ વિડીયો છે વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને પહોંચાડો, જેથી કરીને આપ પહોંચી શકો તો પણ અમારા માટે એક સારી વાત છે અને આપ ન પહોંચી શકો તો વિડીયો જે કોઈ સુધી પહોંચે તે લોકો પણ આ આંદોલનની અંદર ભાગ લે તો એક સારું શક્તિ દેખાશે અને વધુમાં વધુ ખેડૂતો ભેગા થઈ અને તે ઉપવાસ આંદોલન પર આપણે બધા સાથ સહકાર આપીએ તો જેની પણ ગવર્મેન્ટની અંદર એક સારી નોંધ લેવાય અને આપણા જે પ્રશ્ન છે તેનું સોલ્યુશન વહેલી તકે થાય. તો ખાસ ફરીથી આપને એક વિનંતી છે કે આપ તમામ લોકો કે જે આપણા ખેડૂતોના હક માટે થઈને આંદોલન ચાલુ થયું છે તે આંદોલનના સ્થળે આવો અને આ બે સંગઠન જે આંદોલન પર બેઠા છે તેને સાથ સહકાર આપો. અને ખાસ કરીને કાલની વાત છે તો કાલની તારીખે પણ ઘણા બધા અમુક આગેવાનો જે સંગઠનોના નેતા છે પ્લસ રાજકીય નેતા પણ આવે તેવી શક્યતાઓ છે અને મીડિયા પણ ત્યાં આવે તેવી શક્યતાઓ છે. તો આપ પણ પધારો અને આંદોલન મજબૂત બનાવો અને આપણા હકની લડાઈ છે તેની અંદર જો આપનો જેટલો સારો એવો સપોર્ટ મળશે, આપ વધુ પ્રમાણમાં ત્યાં હાજરી આપશો તો આનું રિઝલ્ટ વહેલું અને કંઈક સારું એવું રિઝલ્ટ નીકળે એવી અપેક્ષાઓ છે. તો આપ સૌને ફરીથી એક વખત ત્યાં આવવા માટે ઇન્વાઇટ કરું છું અને વિશેષ કોઈ આપને માહિતી હોય, જરૂર હોય તો પણ ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો અને આવતીકાલે હું લાઈવ ત્યાંથી કરું આંદોલનનું પ્રસારણ તો પણ આપ જોવા માટે તૈયાર રહેજો. રજા આપશો. ધન્યવાદ.